નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય samajikvigyanમાં પાઠ નંબર 16 સંસદ અને કાયદો ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પહેલું, આપણા દેશની સંસદમાં ખાલી જગ્યા ગૃહ છે, તો તેમાં આવશે 2. 2, આપણા દેશનો સમગ્ર વહીવટ ખાલી જગ્યાના નામે ચાલે છે, તો તેમાં આવશે રાષ્ટ્રપ્રમુખ. 3, આપણા દેશની લોકસભામાં કુલ ખાલી જગ્યા સભ્યો છે, તો તેમાં આવશે 545. 4, ભારતની સંસદના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહેવાય છે, તો તેમાં આવશે રાજ્યસભા. 5, આપણા દેશના બંધારણીય વડા ખાલી જગ્યા છે, તો તેમાં આવશે રાષ્ટ્રપ્રમુખ. પ્રશ્ન નંબર 2, એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, આપણા દેશની સંસદ ક્યાં આવેલી છે? આપણા દેશની સંસદ દિલ્હીમાં આવેલી છે. 2, સંસદ સભ્ય બનવા માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? લોકસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ કે તેથી વધુ વર્ષની અને રાજ્યસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી 30 વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે. 3, રાજ્યસભાના સભ્યની મુદત જણાવો. રાજ્યસભાના સભ્યની મુદત 6 વર્ષની હોય છે. પ્રશ્ન નંબર 3, ટૂંક નોંધ લખો. પહેલું, પ્રધાનમંત્રીના કાર્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રધાનમંત્રીના કાર્યો દર્શાવેલા છે, જે તમે જોઈને લખી શકશો. 2, સંસદ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંસદની સંપૂર્ણ પ્રક્રિયા દર્શાવેલી છે, એ પણ તમે જોઈને લખી શકશો. 3, કાયદો અને તેનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કાયદો અને તેના શું ફાયદા છે તે અહીં દર્શાવેલા છે, એ પણ તમે જોઈને લખી શકશો. પ્રશ્ન 4, વિચારો અને લખો. પહેલો પ્રશ્ન, તમારા વિસ્તારના કયા કયા પ્રશ્નો અંગે તમે જાણો છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકશો. ત્યારબાદ શહેરી વિસ્તારના પ્રશ્નો અહીં દર્શાવેલા છે, એ પણ તમે જોઈને લખી શકો છો અથવા બીજા પ્રશ્ન ઉમેરી શકો છો. 2, જો તમે પ્રધાનમંત્રી બનો તો દેશને ગૌરવ અપાવવા કેવા કાર્યો કરશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નમૂનારૂપ જવાબ લખેલો છે, અહીં તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકશો.